જય કષ્ટભંજન દેવ. દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રાએ ચાલીને જતા પદયાત્રિકોની સેવા ગ્રુપ દ્વારા હર શનિવારે ભાવથી સેવા કરવામાં આવે છે. રાવટીએ પહોંચી પદયાત્રિકો દાદાના દર્શન કરી હિન્દવાણી હાકલ દ્વારા જે ઠંડા પાણીની સેવા આપવામાં આવે છે એ પાણી પી તરસને તૃપ્ત કરે છે. ત્યારબાદ સેવા ગ્રુપ દ્વારા જે કંઈ પ્રસાદ રાખવામાં આવ્યો હોય એ પ્રસાદ લઈ અને યાત્રિકો પોતાની ધન્યતા અનુભવે છે. આજે તો સાકર ટેટીનો પ્રસાદ આ ગ્રુપ દ્વારા રાખવામાં આવ્યો છે. તો ચાલો આજ આપણે આ સર્વ સેવા ગ્રુપની સેવાને નિહાળીએ.
દર શનિવારની જેમ આ શનિવારે પણ સાળંગપુર પદયાત્રી જતા પદયાત્રિકોની બધા મિત્રોએ ભાવપૂર્વક સેવા કરી. હવે રાવટીને વધાવી રહ્યા છીએ ત્યારે જીગાભાઈ ભાવથી શ્રી હનુમાનજી મહારાજની જય બોલાવશું.